અમેરિકામાં ગુજરાતી મૂળના વ્યક્તિએ ઇતિહાસ રચ્યો છે. સૌ પ્રથમવાર કોઈ ગુજરાતી મૂળના અને મુસ્લિમ વ્યક્તિ ન્યુયોર્કના મેયર બન્યા છે. જી હા, આ નવા મેયર Zohran Mamdani અત્યારે સોશિયલ મીડિયા પર બે વસ્તુ લઈને ખૂબ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે. ત્યારે સૌથી પહેલી છે તેમની વિક્ટરી સ્પીચમાં જવાહરલાલ નહેરુનો ઉલ્લેખ કર્યો અને બીજી છે સ્પીચ, તેમની સ્પીચ પત્યા પછી ધૂમ મૂવીનું સોંગ વગાડવાને કારણે. ત્યારે જો વાત કરીએ સૌ પ્રથમ વસ્તુની, તો તેઓએ જવાહરલાલ નહેરુના પ્રખ્યાત ટ્રસ્ટ વિથ ડેસ્ટિની સ્પીચ કે જેમણે ભારત આઝાદ થયો ત્યારે આપી હતી. જવાહરલાલ નહેરુએ જ્યારે આ ભારત દેશ આઝાદ થયો ત્યારે સ્પીચ આપી હતી, તેમાંથી જે એક લાઇન્સ છે તે કોટ કરીને મેયરે કહ્યું કે ઇતિહાસમાં ભાગ્યે જ આવે છે એવો સમય જ્યારે આપણે જૂનાથી નવામાં કદમ મૂકીએ, જ્યારે એક યુગનો અંત આવે અને રાષ્ટ્રની આત્મા જે લાંબા સમયથી દબાયેલી હોય તે વ્યક્ત થાય. આ ઉલ્લેખ તેમને અમેરિકામાં રહેનાર ભારતીય મૂળને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યો છે, જેમણે તેને નવા યુગની શરૂઆત તરીકે પણ રજૂ કર્યો. ત્યારે જો એમની સફરની વાત કરીએ તો આજથી 10 મહિના પહેલા ઝોહરાને એમના ઇલેક્શન કેમ્પેનની શરૂઆત કરી હતી, ત્યારે બધી પોલ એજન્સીએ એમને ફક્ત 1%ના મત સાથે સૌથી નીચા ક્રમાંક પર બતાવ્યા હતા. ત્યારે બીજા કેન્ડિડેટ્સની સરખામણીમાં ઝોહરાનનો ચાન્સ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ જ હતો. આ સાથે આજથી એક વર્ષ પહેલાની જ વાત છે કે તેમણે ન્યુયોર્કના રસ્તાઓ પર જઈને લોકો સાથે વાત કરવાનો ઘણો પ્રયત્ન કર્યો, ત્યારે તેમની સાથે તો કોઈ વાત કરવા માટે કે સામે જોવા માટે પણ તૈયાર ન હતું. પરંતુ પછી ઝીરોમાંથી હીરો બનવાની એમની સફર ચાલુ થઈ. તે લોકો પાસે વાત કરવા ડોર ટુ ડોર ગયા, સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો સાથે વધુ કનેક્ટ થયા, ધીમે ધીમે તેમની સાથે વધુ લોકો જોડાયા અને એમના મુદ્દાઓને કારણે લોકો એમની પડખે આવ્યા. મુદ્દાઓ જેવા કે એજ્યુકેશન, હેલ્થકેર અને પબ્લિક ટ્રાન્સપોર્ટેશન. ત્યારે તેમના સંઘર્ષ અને પ્રયત્નો વચ્ચે તે ઘણીવાર ટ્રમ્પ સરકારના નિશાન પણ બન્યા. ટ્રમ્પે ઝોહરાન મમદાનીને વારંવાર તેમના નિશાન બનાવ્યા અને જુલાઈમાં ટ્રમ્પે ઝોહરાન મમદાનીને અરેસ્ટ અને ડિપોર્ટ કરવાનું પણ કહ્યું હતું. આટલું જ નહીં, ટ્રમ્પે ચૂંટણી પહેલા એ પણ કહ્યું કે મમદાની જીતે તો ફેડરલ ફંડિંગ કાપીશું. ત્યારે આ ધમકી ક્યાંક ને ક્યાંક ટ્રમ્પ પર જ ભારે પડી શકે છે. જો તેના કારણો જોવા જઈએ તો ટ્રમ્પના નેશનલ એજન્ડામાં શટડાઉન, ટેરિફ્સ અને એશિયા વિરુદ્ધ હાલ વોટર્સનો પણ ભારે ગુસ્સો જોવા મળી રહ્યો છે. ત્યારે ન્યુયોર્કમાં તેમના સપોર્ટર્સ એટલે બ્લેક વોટર્સ પણ હાલ મમદાની તરફ વળ્યા છે. ત્યારે ચાલો હવે તેમના પરિવાર વિશે થોડી સ્પષ્ટતા કરીએ.
તો ઝોહરાન નો જન્મ 18 ઓક્ટોબર 1991ના રોજ યુગાન્ડાના કંપાલામાં થયો હતો. તેમના દાદાનો જન્મ ગુજરાતના મુસ્લિમ પરિવારમાં થયો હતો. આ બાદ તેમના દાદા મુંબઈ ગયા હતા અને ત્યાં તેમના પિતાનો જન્મ થયો હતો અને પછી તેઓ યુગાન્ડા ગયા હતા, જ્યાં ઝોહરાન મમદાનીનો જન્મ થયો હતો. આ ઉપરાંત તેમની માતા પ્રખ્યાત ભારતીય ફિલ્મ નિર્માતા મીરા નાયર છે. ત્યારે આ બધી ચર્ચાઓમાં તો તે રહેલા જ છે, પરંતુ ઝોહરાન આ પહેલા પણ ચર્ચાઓમાં આવી ચૂક્યા છે, જ્યારે તેમને ઇલેક્શન કેમ્પેઇન દરમિયાન ભારતીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિશે પૂછવામાં આવ્યું હતું, ત્યારે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને વોર ક્રિમિનલ કહ્યા. તેમને વધુમાં પીએમ નરેન્દ્ર મોદી ને ઇઝરાયલના પીએમ બેન્જામિન નેતન્યાહુ સાથે પણ તુલના કરી. ત્યારે મમદાની ઇલેક્શન કેમ્પેન 2025 દરમિયાન ગુજરાત 2002માં રાયોટ્સનો ઉલ્લેખ કરીને કહ્યું કે નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં મુસ્લિમોના માસ સ્લોટર એટલે કે સામૂહિક હત્યાને ઓર્કેસ્ટ્રેટ કરી, જેટલી કે લોકોને લાગે છે ગુજરાતી મુસ્લિમો અસ્તિત્વમાં જ નથી. તેઓએ પોતાને ગુજરાતી મુસ્લિમ તરીકે ઓળખાવ્યો અને કહ્યું કે આ ઘટનાએ તેમને બહુલવાદ માટે લડવા પણ પ્રેરિત કર્યા. ત્યારે તેમણે વધુમાં કહ્યું કે તેઓ મોદી સાથે ક્યારે સ્ટેજ શેર નહીં કરે. ત્યારે ઝોહરાન મમદાનીએ આ બધી જ જેટલી પણ કહી શકાય કે ધમકીઓ અને ટ્રમ્પની આવી નીતિઓ વચ્ચે પણ જીત મેળવી છે અને આવા વિવાદિત માહોલ વચ્ચે પણ ઝોહરાન મમદાનીની જીત થઈ છે.